banaskantha જિલ્લાનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્રેમીને પોતાની પ્રેમિકાને મળવા માટે સજા આપવામાં આવી. ગ્રામજનો દ્વારા પ્રેમિકાને પકડી લેવામાં આવ્યો, ત્યારબાદ તેને માર માર્યો ને એટલું જ નહીં, આ જે પ્રેમિકાનો પ્રેમી છે તેનું મુંડન પણ કરી નાખવામાં આવતા આ ઘટનાને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર અલગ અલગ જિલ્લાઓના ગામડાઓમાંથી વીડિયો સામે આવતા હોય છે કે જેમાં પ્રેમી અને પ્રેમિકા પોતાના પરિવારથી છુપીને પ્રેમ સંબંધ બાંધતા હોય છે. જોકે પ્રેમી પ્રેમિકાને મળવા માટે જ્યારે તેના ગ્રામમાં પહોંચે તે દરમિયાન ગ્રામજનો દ્વારા તેને રંગે હાથ પકડી લેવામાં આવતો હોય છે અને તેને ઢોર માર પણ મારવામાં આવતો હોય છે. ભૂતકાળમાં પણ આ પ્રકારના બનાવો ગુજરાતમાં સામે આવી ચૂક્યા છે કે જે યુવતીને મળવા આવેલો પ્રેમી છે તેને ઢોર માર મારીને તેની હત્યા પણ કરવામાં આવી હોય. ત્યારે આ વચ્ચે banaskantha જિલ્લામાંથી વધુ એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને તે વીડિયો બનાસકાંઠાના સરહદી વિસ્તારનું હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં એક યુવક છે તે પોતાની પ્રેમિકાને મળવા માટે પ્રેમિકાના ગામમાં ગયો હતો. આ દરમિયાન ગ્રામજનો છે તે આ અજાણ્યા યુવકને જોઈ લે છે અને ત્યારબાદ તેની પૂછપરછ કરવા લાગે છે અને તે કહે છે કે આ ગામની એક યુવતી સાથે તે પ્રેમ કરે છે અને તેના જ કારણે ગ્રામજનો વિફરે છે અને ત્યારબાદ આ યુવકને બાંધીને માર મારવામાં આવે છે અને એટલું જ નહીં, આ યુવકનું મુંડન પણ કરી દેવામાં આવે છે. આ ઘટનાને લઈને તે બનાસકાંઠાના સરહદી વિસ્તારનો આ વીડિયો હોવાનું કહેવાઈ રહ્યું છે અને આમાં આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવકને મુંડન કરવામાં આવતો હોય તે વીડિયો સામે આવ્યો છે. પહેલાં તો આ વીડિયો જોઈ લો.
હું કેવો માણસ ખબર છે મને? રોહિત લે તે રેડી.
હા હા હા, જુઓ તો ખરી કેવા વાળ છે. હા હા હે, હા હા હા, હમ હમ નકે ગળો કાપું પુ.
પણ તો કનો બે તો જે મારા ઉપર છે પારા છે. હું તો બસ ખસી જ નાખવાનું.
પતરી હેડે ક્યારે હો છે ભૂલ છું કે બિયા તો નહીં. કેટલા દાડથી મારે સુધી કપાય નથી પૈસા તક શું.
સરો બીજો નથી પડ્યો.
એની વાત નહીં સાહેબ.
શું છે સાહેબ છે? હા, તો ગુંડા છે.
એટલે અમારે તો ભાઈ બાપુ બાપુ કહેવા પડે યાર.
હા, એ તો આજ પકડાના ને કઈ તો આપણે ગામમાં જ્યાં હોત ને તો તો મારા તો જ્યાં હોત આપણે કરો જ.
પકડાની વાત નહીં બાપુ.
પણ અમારે અમે લવર નથી રાખતા એક અમે લવર ચમ નથી રાખતા ઓના કારણે કોઈ બાપની ઇજ્જત ના આવી જોઈએ.
હવે તમારી જિંદગીમાં જિંદગીમાં.
જિંદગીમાં ના કરે.
જે રીતે ત્યાં પ્રેમી છે તે પ્રેમિકાને મળવા માટે ગામડે પહોંચ્યો હતો, ત્યારે ગ્રામજનોએ આ ઘટનાક્રમ જોઈ લીધો ને ત્યારબાદ આ યુવકને બોલાવ્યો અને ત્યારબાદ તેને માર પણ મારવામાં આવ્યો. આ મામલાના સંદર્ભમાં હવે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેના આધારે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલામાં પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે.